બાફેલો ગારના કપાસિયા કોણ ખાતું? ગાયો અને ભેંસો ને. અત્યારે ભગવાનના માતાજીની દયાથી આ કપાસિયાનું તેલ કોણ ખાઈ શકે? આ તો ભેંસાની ચિંતા થવા માંડી કે આ તો અમારો કોણ ખાઈ ગયો. આ તો બે ચાર વાર આવું ચાલશે ને તો લસકન ચારામ જઈને બેસે. પછી આપણે કહીએ કે ભાઈ છોકરો કેમ એકાશી ટકા લાવતો નહીં? આ તો લસકન ચારામ બેસી રહેલો છે, એકાશી ટકા ના લાવો, નિહાળમાં ઘેર આવો એટલું સારું છે હજુ. જો અમે ભણવા જતા હતા અમારા મા બાપને ખબર નથી કે અમે શું ભણીએ છીએ. અને તારે ભણવા છોકરું જતું એને ત્રણ જણો તો દોરીને નિહાળમાં મેળવો જેમ જેમ ઓથળો હોય. અને તમે રાતે એના પાસે જાઓ ને તો પેપર વિજ્ઞાનનું હોય ને ગણિત લખતો હોય. દાખલા ને રામ ભરોસે બસો રૂપિયા સંતોની પ્રસાદીમાં આપ્યા છે. રણુજા જુનાગઢ આપણે દીકરી હતી વિશ્વ ભારતીબેન, એ અત્યારે હાલ રણુજા છે. બે વર્ષ સુધી સતત એ રણુજા જ રહેવાના.
હેણાવડા અમરસિંહભાઈ હેણાવડા.
હૈણાવડાથી અમારે અમરસિંહભાઈ આવ્યા છે, એમણે પણ પાંચસો રૂપિયા આપ્યા છે. બોલો રામદેવજી મહારાજ. એટલે સૌને વિનંતી છે, હું તમને બધાને બીજા પણ પચાસ રૂપિયા સંતોની પ્રસાદી, હું છ તારીખે બપોરે રણુજા જઉં જ છું, એટલે આપનું બધું હા આદરણીય શાયરીથી આવેલા છે. અને વિક્રમજી પ્રહલાદજી ઠાકોર, આ બેનને તો આપણા ગામની દીકરી છે એટલે ઓળખું છું ને, એ સાલરીના છે. અગિયાર હજાર રૂપિયા રણુજા આપણને દાન આપશે, તાળીથી વધાવી. અમારે એમના ગામમાં હું દર સાલની પહેલી તારીખે જતો માઢી, વર્ષો સુધી એમના તરફથી પાંચસો રૂપિયા આપે છે. આ ડાભલાથી બેન આવ્યા છે, એમના તરફથી પણ આપણને પાંચસો રૂપિયા સંતોની પ્રસાદીમાં દાન આપ્યું છે. ખૂબ ધન્યવાદ. એવું નથી કે બધા અત્યારે જ કોઈ એમ ડાભલાથી સંતો આવ્યા છે, એમણે બીજા પણ પાંચસો રૂપિયા આપ્યા છે. પણ કદાચ બધા આપણા ગામના ભાઈઓ ભેગા મળી અને સિઝન આવે એટલે ઘર દીઠ કોઈક નક્કી કરજો અને જે રકમ થાય એ ભેગી રણુજા આ બધા પાંચ જણા લઈને આવી જજો, નહીં તો નોરતા તમે તરાવજો, હું ત્યાં છું જ. એ રીતે અનુકૂળ વધારે રહે. અત્યારે પેલો પાંચ હજાર આલાયો હોય ને અત્યારે પાંચસો વાળી છૂટી જાય. બીજું રામદેવજી મહારાજ.